ઓકે. સરકાર ભલે ઢોલ વગાડી વગાડીને વિકાસની મોટી મોટી વાતો કરી રહી હોય, પરંતુ વાવ તાલુકાના અનેક ગામડાઓ જે રસ્તાઓ છે એ સરકારના વિકાસની પોલ ખોલી નાખે છે. ત્યારે વાવ તાલુકાના ઢીમાથી સપ્રેડા સુધીનો જે રસ્તો છે એ એટલો ખખડધજ હાલતમાં છે અને એને રસ્તો બન્યાને 15 વર્ષ થઈ ચૂક્યા છે અને જે રસ્તો છે એટલો ખરાબ હાલતના કારણે જે અકસ્માતો છે એ પણ બની ચૂક્યા છે અને વધુ અકસ્માત ન બને તે માટે ગ્રામ લોકો અહીંયા ભેગા થયા છે અને તેમનું કહેવું છે કે અમારી રજૂઆતો કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે સરકાર એક બાજુ વિકાસની વાતો કરી રહી છે તો અહીંયા બીજી બાજુ સરકારના વિકાસની સરેઆમ પોલ ખોલી રહી છે. ત્યારે હવે જે અહીંના જે વાહન ચાલકો છે એમની માંગ છે કે સત્વરે આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે, તો હવે આ રસ્તો ક્યારે બને છે એ હવે આવનારો સમય જ સાબિત કરશે.
રસ્તો છે. હું છું ડીસાથી અહીંયા આવ્યો છું. અત્યારે આ જે 15 મિનિટનો રસ્તો અને એની અંદર અડધો કલાક થાય છે.
રસ્તો બહુ ખરાબ.
બહુ ખરાબ છે રસ્તો.
આનાથી શું કોઈ વાહનને નુકસાન બીજું એવું કંઈ થાય છે?
થાય નુકસાન. આ ટાયર છે, આ છે, ગમે તે નુકસાન થવાનું જ છે બાઇકની અંદર. અને સામે આવે એકદમ સિંગલ પટ્ટી છે, સામે આવે તો કોઈ ગાડી બીજી ઉતરતી નહીં, અમારે જ ઉતારવું પડે. એકદમ ખરાબ રસ્તો છે, ટોટલ બાયકોટ.
અચ્છા, શું માંગ છે આપની?
આ રસ્તો સારો.
શું સમસ્યા છે?
આ રોડ વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પણ આ રોડને કોઈ નિકાલ કોઈ લેતો નથી, સંભાળ કોઈ લેતો નથી અને આ કેટલી વખત એક્સિડન્ટ પણ આ રોડ તૂટેલા છે એના માટે થયેલા છે, છતાં પણ કોઈ એની કોઈ જાણ લેતું નથી. અમારે એવી રજૂઆત છે કે અમારે આ ફરીથી રસ્તો સારો બને એવી રજૂઆત છે અમારે. અને કેટલી અરજીઓ કરેલી છે પણ કોઈ એને કોઈ સંભાળ લેતું નથી. આવી અમારે રજૂ માંગ.
એના માટે સાહેબ અમારે સપરેડા જે ઢીમા રસ્તો છે અને જે સરહદીના વિસ્તારના જે ગામડાઓ છે એમને થરા જવા માટે અને જે આપણે ઢીમા ધરણીધર ભગવાનના સાનિધ્ય માટે જે લોકોને અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે. અને આ રસ્તાનું 2008થી બનેલો છે ત્યાં સુધી એની પછી ક્યારેય રિનોવેશન કરેલું નથી. થીગડા મારેલા છે, બાકી ક્યારેય રિનોવેશન કરવામાં આવે છે અને રજૂઆત પણ કેટલી કરવામાં વારંવાર કરવામાં આવી છતાંય ક્યારેય થીગડા મારીને જતા રહે છે એ લોકો અને ક્યારેય નવો રિનોવેશન કરવા ડોમાનું નથી. એટલે જે સરહદીના વિસ્તારના ગામડા તથા અમારા જે ગામના જે થરાદ રેગ્યુલર જે કરે છે અપડાઉન એમને જવા માટે તકલીફ પડે છે, વત્તા સાધનો માટે, બાઇકો માટે અને કોઈ અકસ્માતની પણ સર્જાય એવી તકલીફ રહે છે. એના માટે કરીને સરકારશ્રીને એક વિનંતી છે કે ધીમાથી સપરેડા જે નવીન ડોમરનું નવીનીકરણ રિનોવેશન થાય એવી રજૂઆત છે.
Arvind Purohit, Nirbhay Marg news channel, Tharad, Banaskantha.